અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ફાર્મ મશીનરી બનાવતી ડેક ઇન્ડિયા કંપનીમાં ગત તારીખ અગિયારમી સપ્ટેમ્બરના રોજ લાખો રૂપિયાની ચોરીનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો કંપનીમાં મટીરિયલ્સની યુનિટમાં રાત્રિ ગાર્ડ તરીકે નોકરી કરનાર માર્કેન્ડે અવધેશ મોરિયાએ અને ત્રણ ઇસમો સાથે મળી ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો સિક્યુરિટી ગાર્ડે પ્રોટેક્શન એરિયાનું શટરનું લોક તોડી અંદરથી મશીનરીનો છ પોઈન્ટ એકાવન લાખના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા આંગે GIDC પોલીસે ગુનો નોધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી જેમાં અગાઉ સિક્યુરિટી ગાર્ડને ઝડપી પાડ્યા બાદ વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલ અને સુરતના બેસ્તાન વિસ્તારમાં રહેતા ગજાનન શાલિગ્રામ મુલાંડે શ્રીકૃષ્ણ સુનિલ મુલાંડે અને અશોક દામુદેવકરની ધરપકડ કરી છે ઝડપાયેલા આરોપીઓએ સિક્યુરિટી ગાર્ડ સાથે મળી કંપનીમાં ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો